હાય ફ્રેન્ડ, સ્વાગત ટુ my YouTube channel. તો આજે આપણે બનાવીશું પાણીપુરી. તો ચાલો હવે આપણે તેની રેસીપી જોઈ લઈએ. મેં અહીંયા બાફેલા બટેકા અને ચણા લઈ લીધા છે. બટેકાને મેશ કરી લઈશું. ત્યારબાદ તેમાં મરચું પાવડર, ધાણા જીરું પાવડર, મીઠું અને ગરમ મસાલો અને સ્વાદ અનુસાર પાણીપુરી મસાલો એડ કરી અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તેમાં કોથમીર છાંટી અને એકદમ સરસ મિક્સ કરી. તો હવે આપણે તીખો રસો બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા ફોદીનો, લીલા ધાણા, મરચાં, આદું અને માંડવીના બી લઈ લીધા છે. તો હવે તેને આપણે ક્રશ કરી લઈશું મિક્સચર જારમાં લઈ અને. તો હવે આપણું ક્રશ થઈ ગયું છે. તો હવે તેને આપણે પાણીમાં એડ કરી લઈશું અને તેમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મરી પાવડર એડ કરીશું, સંચળ પાવડર એડ કરીશું અને સ્વાદ અનુસાર પાણીપુરી મસાલો એડ કરીશું. તો હવે આપણું પાણી તૈયાર થઈ ગયું છે. તો એને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું પાણીપુરીનું પાણી. હવે આપણે ગોળનું મીઠું પાણી બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા ગોળ લઈ લીધો છે. તો હવે તેમાં આપણે પાણી મિક્સ કરી અને એકદમ સરસ હલાવી લઈશું. તો હવે આપણું ગોળનું પાણી તૈયાર થઈ ગયું છે. મેં અહીંયા પૂરી લઈ લીધી છે. તો હવે તેમાં આપણે મસાલો ભરી લઈશું. આ જ રીતે આપણે બધી જ પૂરી ભરી લઈશું. આપણી બધી પૂરી ભરાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. ગાર્નિશિંગ માટે ઉપરથી હવે તેમાં આપણે સેવ એડ કરી દઈશું અને તળેલા બી એડ કરી દઈશું.
હવે આપણે ગોળવાળું પાણી અને તીખું પાણી બે લઈ લઈશું અને ગાર્નિશિંગ માટે ઉપરથી ધાણાભાજી છાંટી દઈશું બધી જ પૂરીમાં. તો તૈયાર છે આપણી પાણીપૂરી. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો અને આવા નવા નવા બીજા રેસીપી વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.